દીવ ના વણાકબારા કિનારે રહેલ એક બોટમાંથી ખલાસી પડી જતા મોત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે કિનારે રહેલી એક બોટમાંથી અચાનક એક ખલાસી પડી જતા મોત. તારીખ એકત્રીસ ઓક્ટોબર રાત્રિના સાડા દસ કલાકે મહારાષ્ટ્રનો એક ખલાસી લક્ષી તાક્યા ગિનભલ નામનો કિનારે લંગારેલી boat Avni Sagar I N D D D zero two M M one six five three બોટમાં ખલાસી તરીકે કામ કરતો હતો, જે અચાનક બોટમાંથી દરિયામાં પડી ગયેલ. ગઈકાલથી આ ખલાસીની શોધખોળ માછીમારો તથા ફાયર બ્રિગેડ દ્વારા કરવામાં આવી રહી હતી. આજે બપોરે બે કલાકની આસપાસ લક્ષી તાક્યાનો મૃતદેહ મળી આવ્યો હતો અને તેને દીવ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવેલ, જ્યાં પોલીસ દ્વારા કાર્યવાહી બાદ તેમના મૃતદેહને સોંપવામાં આવ્યો હતો.